હવે જો.
જો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
આવતું ને.
ઉભા રહ્યો.
नए वीडियोस देखने के लिए हमारे चैनल को सब्सक्राइब करें।
તો ચાલો મિત્રો, ફરી એક વખત તમારી સમક્ષ રજૂ થયા હી, આવ્યા હી પાછા અવધ બંગલે. અહીંથી નીકળ્યા તો એની ગલતફહેમી દૂર કરી નાખી, મને એવું લાગ્યું. ઓલી ખેલે અમને ખરાબ અનુભવ થયો હતો અને વસ્તુ મેં જોઈ હતી, પણ મને એવું લાગે છે કે એ વસ્તુ નહોતી, કંઈક બીજું કંઈક હતું. તો કહું પણ ભાઈ આવતા નથી હારે.
હું તો ના પાડું, હું અહીંથી નીકળ્યા હતા તોય હવે તમે કરો હો કે હાલો જાય જાય.
બરાબર. પણ એમ નહીં ભાઈ, અંદર કંઈક વસ્તુ હોય તો એ વસ્તુ આપણી પાછળ નહોતી આવી, બરાબર?
મને એવો હા.
આપણી પાછળ નહોતી આવી, ત્યાં જ વસ્તુ રહી હતી. એટલે મને એવું લાગે કે એ વસ્તુ રહીને કોક અહીંયા કોક એવા વ્યક્તિ એવા હોય કે ડરાવતા હોય, અહીંયા કોઈને આવવા ન દેતા હોય, એવી અફવા ફેલાવી હોય, કદાચ એવું બની શકે.
હમ.
અને આ એક પ્રકારનો રિસ્ક જ લઈ તમારા માટે. પ્લીઝ અમારો વિડીયોને, બાપુ લાઈક તો રાખો, અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો અને અમને કંઈક સપોર્ટ કરો, તો અમે આનાથી ખરાબ જગ્યા, બહુ ડેન્જર જગ્યાએથી અમે જાશું અને વિડીયો બનાવશું, બરાબર?
હા, પાછળ.
મારું નામ છે ધર્મેશભાઈ અને ભાઈ મારા ભેગા છે અંકિતભાઈ. અમે રિસ્ક લઈને વિડીયો બનાવી તમારા માટે, બરાબર? અત્યારે ટાઈમ થયો છે, અંદર હવે જાહી, બરાબર? અંદર જોવું કે શું છે ને ક્યાં વસ્તુ છે, અને કદાચ ભૂત હશે તો અમારા નસીબ હારા હશે તો મળી જાય તો તમને બતાવી શકશું અમે, બરાબર? હાલો અંદર જાહી.
હાલો.
હું બરાબર જ બોલું ને બાપુ?
હા હા,
કેજો પાછું કાંઈક ઓલું કાંઈક એમ. અંદર જઈને તમને બતાવી, હાલો શું છે શું નહીં, ભૂત છે શું છે, બરાબર? હવે હું તમને શું કહું ભાઈ, એ જે કાંઈ હશે ને, મારી વાત સાંભળો પહેલાં તમે, એ જે કાંઈ વસ્તુ હશે ને કેમેરામાં આવશે ને ભાઈ, તો થાય શું ખબર છે, આપણી ઓડિયન્સ જો છે અને વિડીયોમાં છે ને માણસોને એમ થાય કે ના આવી જગ્યાએ જવું નહીં એકલું, સમજી ગયા તમે?
બોલો બોલો. હા હા, બોલો. હમ હમ હમ. શું? હા. હમ હમ. હા, કાંઈ વાંધો નહીં, હાલો જાય, હાલો હાલો જાય, હાલો હાલો હાલો
આપણે એના માટે રિસ્ક લઈ ટ્રાય કરી એકવાર જોઈ તો ખરા શું છે શું નહીં. હાલો ઓકે, અંદર જાય.
હાલો.
જો કે અહીંયા કંઈક વસ્તુ બેઠી હોય ઉપર અહીંયા
ક્યાં? અહીંયા? હા, ગઈ વખતે. હમ. હા, અત્યારે તો કાંઈ હે નહીં અહીંયા.
તમારો વેન ભાંગી નાખશે. આગળ તો હાલો એટલે તમારો વિડીયો આવે ને, હું પાછળ જઈશ.
હાલો. આમાં બધું પંખીડા ઉડે છે કે યાર.
ઊભા રહો, ઊભા રહો, 2 મિનિટ ઊભા રહો. ભાઈ તમને એવું કંઈ લાગે છે?
હમ. શું?
તમને અંદર કંઈ હોય
અત્યારે તો કાંઈ એવું કંઈ નથી લાગતું.
ને અત્યારે નહીં, ત્યારે હું તમને લાગ્યું હતું? મને હવે આખી હે ને વાત કરો તમે આખી ડિટેલમાં કે શું થયું હતું તમને.
હમ
તમે અંદર રહી ગયા હતા, બરાબર?
હમ.
તમને કોઈ પકડીને લઈ ગયું હતું, આભાસ થયો હતો એવો કાંઈ?
ના, મને આમ મને બહુ એવું યાદ નથી.
તમને પેલા થયું હતું? હું અહીંયા તમે સીડી અહીંયા ઊભા હતા, બરાબર?
સીડીએ નો, હા, હું સીડીએથી આજ આ સીડીએથી હું ક્યાં ગયો ને મને નથી ખબર.
આમ લાઈટ કરો
હમ.
ઉભા એક મિનિટ, તમે મોબાઈલ પકડો પહેલાં, લ્યો મારો, એક જ મિનિટ હો.
હમ. માઇક ચાલુ જ છે ને?
માઇક તો ચાલુ જ છે. હવે હું તમને શું કહું છું અંકિતભાઈ, આપણે જો અહીંથી આપણે નીચે ઉતર્યા હતા, બરાબર?
બોલો બોલો.
હું અહીંયા ઊભો હતો અને તમે અહીંયા ઊભો હતો, એટલે પછી અહીંથી હું નીચે ઉતરો ને એટલે મને અહીંયા કોઈક દેખાણું આ જગ્યાએ, બરાબર?
હમ. ક્યાં? ઊભા રહ્યો 2 મિનિટ. હા હા.
આ જગ્યા ઉપર મને કોઈક દેખાણું, એટલે એ પછી કદાચ ભાઈ કોઈ ઊભું હોય કે કદાચ કોઈ આપને ડરાવવા માટે ઊભું હોય, એવું બની શકે.
હા. કરો તો લાઈટ કરો તો લાઈટ કરો તો લાઈટ કરો.
આ જગ્યા ઉપર કોઈક ઊભું હતું, મને એવું લાગ્યું. પછી અને હું બારે ભાગ્યો, ને એટલે તમે અહીં એટલામાંથી ક્યાંક ગાયબ થઈ ગયા.
હમ.
પછી અહીંથી તમને તમારે હારે શું થયું ને એ મને તમે કહો, તમે ઓટોમેટિક અંદર કેવી રીતના વયા ગયા?
હવે એ તો મને નથી ખબર. હું અહીંયા લગીને હતો ને, જો અહીંયા પગથિયા લગીને હતો ને એ તો મને ખબર હતી, પણ અહીંથી હું અહીંયા કેમ ગયો ને એ મને નથી ખબર.
હા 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 ભાઈ અંદર જોઈ લે તો શું થાય ગયા?
અહીંયા તો કંઈ છે નહીં. હવે તમે જુઓ.
હાલો થોડાક આમ આગળ વયા જાય, જોઈ લે, બરાબર?
હા, તો આપણે જ્યાં હતા ને.
આગળ ઓલા તમને જ્યાં ઓલા બાથરૂમમાં જે તમે
હમ.
બેઠી ગયા હતા ને, બાથરૂમમાં વયા ગયા હતા ને, ત્યાં વિડીયો બનાવી, ત્યાં જોઈ, બરાબર?
હમ. હમ.
ત્યાં કાંઈ વસ્તુ નથી ને?
કંઈક અવાજ આવે, કંઈક અવાજ આવે.
અવાજ આવે?
હમણાં કંઈક અવાજ ન આવ્યો તમને?
ના ના
મને કંઈક આવ્યો. આ કેમેરામાં આવ્યો હોય છે, આપણે ચેક કરશી.
ના ના બાપુ,
આવ્યો કંઈક અવાજ.
આમ રાખો તો ભાઈ, આમ પાછળ આ સાઈડ રાખો. હાલો તો તમારો આજે છે ને મારે વેમ બધો દૂર કરી દેવો હોય, બીજું કાંઈ નહીં.
હમ. એમ તો
ઓલી ખેલે ભાઈ અહીંયા અંધારું કેટલું હતું સાચું કહેજો, અને આજે અંધારું દેખાતું નથી એટલું, જો અજવાળું.
બહુ અંધારું. આજે અંજવાળું.
એટલે ભાઈ હું તમને શું કહું, જો તમે હે ને મને અહીંયા મળ્યા હતા, અહીંયા હું હે ને પેલા અહીંયા આવ્યો, બરાબર?
હા. ક્યાં? હમ.
હું આવ્યો ને એટલે તમે અહીંયા બેઠા હતા, તમે આ જગ્યા ઉપર બેઠા હતા ભાઈ, બરાબર?
હા. હમ. હા.
એટલે મને એવું લાગે છે કે તમે એમનામ તો અહીંયા આવ્યા ન હોય, એટલે તમને થયું તું હું એ મને તમે કહો.
હમ. એ તો મને યાદ નથી. અત્યારે તમને કઈ અવાજ આવે ઝાંઝરીનો?
ના કા
સાંભળો, ઉભા રહ્યો. મને એને ઝાંઝરીનો અવાજ આવે.
ના ના કોઈ નથી.
જો.
કોણ હે? રાખો બાપુ, આમ આમે રાખો તો.
આવ્યો ને? આવ્યો, તમને અવાજ આવ્યો? જો.
કોણ?
આવ્યો અવાજ તમને?
હાલો હાલો, ઊભા રહ્યો, ઊભા રહ્યો, એક મિનિટ ઊભા રહ્યો, ઊભા રહ્યો, એક મિનિટ ઊભા રહ્યો.
હું તમને કહેતો હતો ને, હું તમને કહેતો હતો ને.
જો
જો જો.
ઊભા રહ્યો, ઊભા રહ્યો, ઊભા રહ્યો.
ઓકે હો.
લાગે
છે ને, હું ના પાડતો હતો તમને. જો.
બાપુ, એક મિનિટ શાંતિ રાખો, એક મિનિટ તમે શાંતિ રાખો, એક મિનિટ શાંતિ રાખો ભાઈ, ઊભા રહ્યો.
આવો હલ્યો ગયો.
હું તમને શું કહું, મારી વાત સાંભળો, મારી વાત તમે ના પણ તમે ના પાડતા હતા, પણ વાત સાચી છે, મારી વાત સાંભળો, ઊભા રહ્યો, ઘડીક શાંતિ રાખો, એક મિનિટ.
હું તમને ના પાડતો હતો, હું તમને ના પાડતો હતો. આવ્યો ને તમને અવાજ આવ્યો? આવ્યો અવાજ પેલા મને આવ્યો ને?
બધી વાત સાચી છે, કદાચ કોઈક બીજું હોય ભાઈ, એવું નથી કે ભૂત હોય.
હવે જો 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 હતું ને.
જો ઊભા રહ્યો, ઊભા રહ્યો, ઊભા રહ્યો, ઊભા રહ્યો, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. એ હતું હું
ઈ મને હવે નથી નીકળી.
ઊભા તો રહ્યો. એક બાપુ, એમને મારી વાત તો સાંભળો બાપુ, કા એ હે ને કદાચ બીજું કાંઈ હોય શકે, એવું બની શકે, સમજી ગયા તમે?
ના, હું
એને કાંઈ કંઈ કરશે ને એ જો એ ચમકાદર જ છે ભાઈ.
તમને ના પાડું તો આપણે નીકળી જાય.
હા,
મને અવાજ આવ્યો ને, તમને આવ્યો કે અવાજ આવ્યો ને?
મને અવાજ આવ્યો હે, વાત સાચી છે, પણ હાલો તો હવે તો હાલો, લાવ, હાલજો પકડો, હાલજો પકડો.
જોવું નથી.
ના ના, જોઈ લે, જોઈ લે, જોઈ લે.
અરે જો, એ જોવું નથી.